મિત્રો, પાયાનું ગણિત પેજમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વિરોધી સંખ્યાની. તો વિરોધી સંખ્યા એટલે શું? તો તમે જુઓ કે ધારો કે કોઈ સંખ્યા છે, એટલે કે માઇનસ બાર સંખ્યા છે કે જેની આગળ ઋણની નિશાની છે, એ સંખ્યાની આગળ જ્યારે પ્લસની નિશાની થાય તો પરસ્પર બંને એકબીજાની વિરોધી બની જાય. એટલે કે માઇનસ બાર છે એ બારના વિરોધી છે, પ્લસ છવ્વીસ છે એ માઇનસ છવ્વીસના વિરોધી છે અને બે છે એ માઇનસ બે ના વિરોધી છે. બરાબર? તો આજે આપણે જોઈશું કે વિરોધી સંખ્યાઓનો સરવાળો. તો મિત્રો, તમને કહું કે કોઈ સંખ્યાનો તેની જ વિરોધી સંખ્યા સાથેનો સરવાળો હંમેશા શૂન્ય થાય છે. તો આપણે કેટલાક ઉદાહરણ જોઈએ કે ભાઈ વીસ છે તો પ્લસ વીસમાં આપણે માઇનસ વીસ ઉમેરવાના છે. આપણે બધાય સરવાળાના ઉદાહરણ જોઈએ છીએ. તો વીસની અંદર માઇનસ વીસ ઉમેરો. આ દાખલાને આપણે જો ગણીએ તો વીસ વત્તે ઓછે ઓછા વીસ ના વીસ, તો વીસમાંથી વીસ જાય તો જવાબ આવે શૂન્ય. એવી જ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે માઇનસ પંદર અને પ્લસ પંદર, એટલે કે પંદરમાંથી પણ વત્તે ઓછે ઓછા જ થાય અને પંદરમાંથી પંદર જાય તો જવાબ આવે જીરો. અહીંયા તમે જોઈ શકો છો કે બેતાલીસ ના બેતાલીસ વત્તે ઓછે ઓછા અને પાછા બેતાલીસ ના બેતાલીસ. તમે સરળતાથી જોઈ શકો છો કે બેતાલીસમાંથી બેતાલીસ જાય તો જવાબ આપે જીરો. એવી જ રીતે આ દાખલામાં જુઓ કે માઇનસ તેત્રીસ પોઈન્ટ પાંચ અને વત્તા તેત્રીસ પોઈન્ટ પાંચ, એટલે કે અહીંયા એક માઇનસ નિશાની છે, એક પ્લસ નિશાની છે, એટલે માઇનસ પ્લસ હંમેશા માઇનસ થાય. એટલે કે તેત્રીસ પોઈન્ટ પાંચમાંથી તેત્રીસ પોઈન્ટ પાંચ જાય તો જવાબ આવે જીરો. આશા રાખું છું મિત્રો, આપને વિરોધી સંખ્યાના સરવાળા વિશે ખ્યાલ આવી ગયો હશે. આવા જ વીડિયો જોવા માટે મારા પેજને ફોલો કરતા રહો. ધન્યવાદ.